અંકલેશ્વરના માંડવા બુઝર્ગ ગામ ખાતે ઋણમુક્તેશ્વર મહાદેવનો ચોત્રીસમો પાટોત્સવ યોજાયો હતો. મંદિર ખાતે ભગવાન શિવની ખંડિત મૂર્તિ સ્થાને નવી મૂર્તિની પણ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજાઈ હતી. ગામના હજારો શિવભક્તોએ વિવિધ ધાર્મિક પ્રસંગોમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. અંકલેશ્વર તાલુકાના માંડવા ગામ ખાતે આવેલ પ્રજાપતિ ફળિયા ખાતે આવેલા શ્રી ઋણમુક્તેશ્વર મંદિરનો ચોત્રીસમો પાટોત્સવ યોજવામાં આવ્યો હતો. બે દિવસીય પાટોત્સવ દરમિયાન મંદિરમાં રહેલ ભગવાન શિવની પ્રતિમા ખંડિત થતાં તેના સ્થાને નવી પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પણ યોજવામાં આવી હતી, જે અનુલક્ષીને ગતરોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો આજરોજ સવારથી વિવિધ પૂજા અને યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે મહાપ્રસાદી અને રાત્રિના ભજન સંધ્યા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને તેમજ શિવભક્તો જોડાયા હતા. ગામની આસ્થાનું કેન્દ્ર એવા શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું પણ ઉત્સાહભેર આયોજન કરવામાં આવે છે, જેમાં ભારે શ્રદ્ધાપૂર્વક ગ્રામજનો જોડાય છે.
બોલો ઋણમુક્તેશ્વર મહાદેવ. આજે અમારા માંડવા બુઝર્ગ ગામની અંદર ઋણમુક્તેશ્વર મહાદેવનો ચોત્રીસમો પાટોત્સવ જે ઉજવાઈ રહ્યો છે, તેની સાથે એક મહાદેવની પ્રતિમા જે ખંડિત થયેલી હતી એનું ઉત્થાપન કરી અને આજે અમે એની પ્રતિષ્ઠા પણ કરી રહ્યા છે. તો અહીંયા ગામના સર્વ ભક્તજનો સાથે આનંદ અને ઉલ્લાસથી અમે જે આ પાટોત્સવ ઉજવીએ છીએ, એની અંદર અમારા ગામના દરેક ભાવિક ભક્તોનો ઘણો સહકાર છે અને આપણા સનાતન ધર્મની અંદર આવી જ રીતના એક થઈ અને જે આ આપણા ઉત્સવ છે એ ઉજવવા જોઈએ. અને મહાદેવ એ દેવાધિદેવ મહાદેવ છે અને એમનો પણ આ રીતના દરેક વખતે જે ઉત્સવ ઉજવાય છે એવા ઉત્સવ વર્ષો વર્ષ પરંપરાગત ઉજવાય એવી ભગવાન શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ કે આપણા સનાતન ધર્મ એકત્રિત થઈ અને આવા આપણા ધાર્મિક ઉત્સવો કરવા જોઈએ.